Patan ના શંખેશ્વરમાં વહુએ કરી દીધી દિયરની હત્યા. સસરા પણ હાલ સારવાર હેઠળ છે. ભોજનમાં ઝેર પીરસી વહુએ પરિવારને મોતને ઘાટ ઉતારવાનો કારસો રચ્યો. પરંતુ કેમ વહુએ પોતાના પતિના જ પરિવારને ખતમ કરવા પ્રપંચ કર્યું, જોઈએ.
વહુ એટલે ઘરની લક્ષ્મી, પરંતુ એ જ વહુ પરિવારની હત્યા કરવા ષડયંત્ર રચે તો, ભોજનના નામે ઝેર પીરસે તો? શંખેશ્વરના ધાનેરામાં વહુએ પરિવારની હત્યા કરવા ભોજનમાં ઝેરી પદાર્થ ઉમેરી પરિવારની હત્યાનું કાવતરું રચ્યું. પણ આખરે કેમ? એવું તો શું બન્યું કે મહિલાએ પોતાના જ સાસરિયાઓને પતાવી દેવાનો પ્લાન ઘડ્યો? મહિલા દિયરને મોતને ઘાટ ઉતારવામાં તો સફળ થઈ, જો કે સસરાની હાલત ગંભીર હોવાથી તેમની સારવાર ચાલી રહી છે. હવે જરા ફ્લેશબેકમાં જઈએ અને સમજીએ કે મહિલાએ આ ષડયંત્ર કેવી રીતે બનાવ્યો અને કયા કારણોસર તેણે આ કરતૂતને અંજામ આપ્યો. જયાબેન ગોસ્વામી નામની યુવતીના ધનોરાના અશોકગીરી ગોસ્વામી નામના યુવક સાથે લગ્ન થયા હતા. જો કે પ્રભુતામાં પગલાં પાડ્યા બાદ બંને વચ્ચે મનમેળ ન થતા જયાબેન છેલ્લા બારેક વર્ષથી રિસાઈને રાધનપુરના ગોતરકા ગામે પોતાના પિયરમાં જ રહેતા. તેમને પોતાના સાસરીએ આવી પતિ સાથે રહેવું જ નહોતું, પરંતુ પરિવાર અને સમાજના અગ્રણીઓએ તેમને મનાવી સાસરે મોકલ્યા. સાસરીમાં આવવા છતાં જયાબેનનું હૃદય પરિવર્તન ન થયું. તેમણે મનોમન નક્કી કરી લીધું કે તેમને અહીં રહેવું જ નથી. પરંતુ તેમની યોજના પાર પાડવા વચ્ચે સૌથી મોટો અવરોધ હતો પતિનો પરિવાર. બસ સાસરિયા પક્ષને પોતાના રસ્તેથી હટાવવા તેણે તરકટ રચ્યો. રસોઈ બનાવતી વખતે કોઈને જાણ ન થાય તે રીતે ઝેરી પદાર્થ ઉમેરી દીધો. આ રસોઈ ઘરમાં હાજર આરોપીના દિયર અને સસરાએ આરોગતા મોતને આમંત્રણ આપ્યું. દિયર મહાદેવગીરી આ ઝેરીલું ભોજન આરોગતા જ મોતને ભેટ્યો, જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત ગંભીર છે, જેને હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. દિયરના મોતથી ઘર આખું ચિચિયારીઓ અને આક્રંદથી ગુંજી ઉઠ્યું. ઘરની જ વહુએ પરિવારને પતાવવા જે પ્રપંચ રચ્યું હતું તે જાણી પરિવાર સ્તબ્ધ હતો. એક દીકરાની વહુએ ઘરના જ અન્ય એક દીકરાની હત્યા કરી. ઘટના બાદ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આ કેસમાં તપાસ શરૂ કરી છે.
ભોલાગીરી ઈશ્વરગીરી નાઓએ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઇફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાઓએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ, જેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી બેભાન હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે.
સર, પોઈઝન ખવડાવવાનું કોઈ કારણ સામે આવ્યું ખરી?
ના, હાલ એની તપાસ ચાલુ છે. ફરિયાદ મુજબ કાંટો કાઢી કાઢ નાખવા સારું ખવડાવેલાનું જણાય છે.
સ્વાર્થ ખાતર સંબંધોની નિર્મમ હત્યા કરનાર આ મહિલા કદાચ એ ભૂલી ગઈ કે જેને મોતને ઘાટ ઉતારવા તત્પર છે તે પણ કોઈનો પુત્ર, કોઈનો પિતા, કોઈનો પતિ છે. આ મહિલાને માત્ર પોતાના પતિ સાથે અણબનાવ હોવાના કારણે તેણે પોતાના જ પતિના પરિવારનું કાસળ કાઢવા કાવતરું રચ્યું ને મહદંશે તે સફળ પણ રહી. મહિલાએ પોતાની સ્વતંત્રતા માટે દિયરનું ઢીમ ઢાળી દીધું.
ક્રાઇમ.